વાલા ભાઈઓ અને બહેનો, આપ સૌને મારા જાજાથી જય માતાજી. શાંતિકરણ જગભરણ તું ગણન ઘણા ભવઘાત, નમો આદિ નારાયણી વિશ્વરૂપ વૈરા. માં સોનલ માના શતાબ્દી મહોત્સવમાં આવવાનું મને સૌભાગ્ય મળ્યું. હું એમ માનું છું કે માના આ મારી ઉપરના આશીર્વાદનો આ સીધો પરચો કહેવાય. ભારત સરકારના મંત્રી તરીકે આ કાર્યક્રમમાં આપ સૌની સાથે સોનલ માના ચરણોમાં વંદન કરવાનું સૌભાગ્ય મને પ્રાપ્ત થયું. એ ક્યાંક ને ક્યાંક ઈશ્વરદાસજીની એના ખેડૂ ઉપરની મહેરબાની કહેવાય. સાહેબે એટલી બધી વિગતવાર વાત કરી કે હવે આમાં કરવું હું ઈ અઘરું કરી દીધું. સમગ્ર રાષ્ટ્રની સાથે માતાજીના કાર્યોને જોડીને જો જોવામાં આવે તો કથા કરો તો ટાઈમ ઘટે એવડું એમનું કાર્ય વિસ્તાર છે. હું અનાયાસે સાહેબે ઉલ્લેખ કર્યો એ વવાર ગયો હતો, પુષ્પદાનજી હતા, મોર દાદાના દર્શન કરવાનો લાભ મને મળ્યો. એટલે માતાજીની જે કાર્યોની કથા છે અને ગાથા છે એ અહીંયા બેઠેલા દરેકને ઊભા કરો તો દરેક નવી વાત કરી શકે એટલી વિશાળ છે. આથી મને એક વાત જે ગમી છે, મને એમ લાગે છે કે મારા અંદરથી એવું મને એવું થાય છે કે માતાજીની અને કાગ બાપુની એ વાણી હાસી પડે તો પડે. એટલે કાગ બાપુએ લખેલી એક કવિતા, મારે અહીંયા બહુ લાંબુ ભાષણ કરવાનો ઈરાદો નથી. હા, મેં બધા કહેવા વાળા જ બેઠા છે, સાંભળવા વાળા.
પણ સાહેબે જે ઉલ્લેખ કર્યો કે અખંડ ભારતની એ વખતની જુનાગઢની સ્થિતિમાં માતાજીએ એ વખતના શાસકોને રૂબરૂ કીધેલું કે ભાઈ ન્યા જવામાં કઈ સાર નથી, તમે ભારત ભેળા રહ્યો એમાં તમારું ભલું છે, ભારતનું ભલું તો છે, તમારું ભલું છે, એમ કીધું તું. એને માટેની સુંદર રચના કાગ બાપુની છે. એમાં અગત્યની વાત એ છે, ગઢવી સાહેબ મારી માહિતીને તમે સુધારી શકો છો, સક્ષમ છો, પણ કાગ બાપુ આ કવિતા લખતા પહેલા માતાજીને મળેલા નહોતા, એટલે ઘટના બની ગઈ હતી માતાજીની હાજરીમાં. ઈ કાગ બાપુએ પોતાની કલ્પનથી કવિતામાં ઉતારી છે એવી મારી પાસે માહિતી છે. ઈ કેટલી તાદ્રશ્ય છે. બહુ સુંદર કવિતા મારા ધ્યાનમાં આવી. ઢાળ તો મારું ગજુ નથી, ભીખુદાનભાઈ ક્યાંક લાભ આપશે એનો. મોહબ્બત ખાને માત સમજાવે, મોહબ્બત ખાને માત સમજાવે એવા મને સોણલા આવે. હજુ જાતું ચિત્તથી ચેતી, કૂડું નથી પાપથી કેતી. પાપ ભર્યા પાકિસ્તાનના કાંઈ લાવ્યો ભૂતો લે, પાપ ભર્યા પાકિસ્તાનના કાંઈ લાવ્યો ભૂપત લેખ, દેખાડ્યા આંકડા રૂડા કરાચીના કાગળો કૂડા. ભૂતે એવો ભરમાવ્યો, જુઓ કેટલી સરળ વાણીમાં લખ્યું છે. ભૂતે એવો ભરમાવ્યો તારું રૈયત લેશે રાજ, દગો બાબી વંશને દીધો, ભોળાને ભરખી લીધો. મોહબ્બત ખાને માત સમજાવે એવા મને સોણલા આવે. પણ હવે જે મેં આ કવિતા અહીંયા કહેવા માટેનું મારું મન થયું હતું એ પ્રાણ આ પંક્તિમાં છે. હિન્દ સાગરમાં ઉપજેલો છે પરપોટો પાકિસ્તાન, ખમા મારી માને. એણે તે દિવસે આને પરપોટો કીધો છે. હિન્દ સાગરમાં ઉપજેલો છે પરપોટો પાકિસ્તાન, જોતા જોતા ફૂટીએ જાશે, નીરુ ભેળા નીર સમાશે, મોહબ્બત ખાને માત સમજાવે. પરપોટો ફૂટેની રાહ જોઈ કાક બાપુની વાણી હાચી પડે. મારી શ્રદ્ધા છે આ સાહિત્યમાં જે કવિઓએ કોઈ કોઈ કલમ લખી છે ને ક્યારેય ખોટી નથી પડતી. પંચાણુંમાં કવિ દાદે લખ્યું હતું, નર્મદા હાલી ઉતાવળી થઈ મળવા સાબરમતીને સહી.
એ હાંસી પડી ગઈ. આ કાગ બાપુએ લખ્યું છે કે હિન્દ સાગરમાં ઉપજેલો છે પરપોટો પાકિસ્તાન. માતાજીના ચરણોમાં પ્રાર્થના કરીએ કે એને આપણી હયાતીમાં હાંસુ પાડે. માતાજીની પ્રત્યેનો ભાવ, દેશદાજનો ભાવ અને રાષ્ટ્રભક્તિનો ભાવ કોને કહેવાય એ અંતિમ ચરણ બતાવે છે. લાંબી કવિતા છે એટલે એટલું બધું હું ના કહી શકું. બેટડા રસૂલ ખાન રે તારા જર અને ઝવેરાત, બેટડા રસૂલ ખાન રે તારા જર અને ઝવેરાત, કરાચીને હાટ વેચાશે ભોઠામણ દેશને થશે. તેથી આ દેશને ભોઠપ લાગશે. એવી સુંદર કલ્પના અને એનું કારણ માતાજી સોનબાઈમાં, એને કારણે આવી સરસ મજાની રચના કાગ બાપુએ આપણને કહી છે. એક વિષય મારા ધ્યાનમાં આપણા ચારણ મેગેઝિનમાંથી ગઢવી સાહેબ આવ્યો તો મને એમ થયું કે સમાજની વચ્ચે એને મારે શેર કરવો જોઈએ, એટલે કરું છું. લેખકનું નામ હું ભૂલી ગયો છું, બનતા સુધી ઈશુભાઈનો છે લેખ, બનતા સુધી, પણ એમાં ભૂલ હોય તો મને ક્ષમા. એમાં એમણે એક પ્રસંગ લખ્યો છે કે જુનાગઢ સ્વામિનારાયણ મંદિરના સંતો મંદિર બંધાણા પછી ત્યાં ભોગ માટે ઠાકોરજીને પ્રસાદી માટે દૂધની જરૂર પડે એટલે હારી ગાય માલધારીઓની પાસે લેવા માટે નીકળેલા અને કોઈ આપણા ચારણ માલધારીને ત્યાં ગયા અને વાત કરી અને માલધારીઓએ મોજથી સારામાં સારી ગાય હાંકી દીધી. ની ગાય લઈને સંતો જુનાગઢ તરફ હાલતા થયા, ગામ બહાર નીકળ્યા અને અમારી બહેનો, આ મોટે ભાગે મારે ગઢવી સાહેબ સ્વીકારવું જોઈએ કે માલધારી સમાજની બહેનો, મારા બે વિભાગ મત્સ્ય મત્સ્યપાલન અને પશુપાલન, આ બેમાં કામ કરવા વાળા પુરુષ વર્ગ, પશુનું ચરાવવાનું વગેરે કામ પુરુષો કરે, પણ વ્યવહાર બધો માતાજીઓ કરે. મત્સ્યપાલનમાં પણ માછલી પકડી આવવા સુધીનું કામ માછીમાર ભાઈઓ કરે, બાકીનું બધું કામ માતાજીઓ કરે. એટલે અમારા તો બે વિભાગ ઉપર માતાજીથી જ હાલે છે. એમાં એ માતાજી એટલે બેન હટાણે ગયા હશે, એ હામા મળ્યા, એ પોતાની ગાયને ઓળખી ગયા એટલે એણે પૂછ્યું કે ગાય, તો એમણે કીધું કે અમને ભેટ આપીને અમે મંદિરમાં પ્રસાદીના માટે ઠાકોરજીને ધરણ, ત્યારે સ્વામિનારાયણ હયાત હતા શ્રીજી મહારાજ, એને માટે લઈ જાય છે. એમણે વિનંતી કરી કે માતાજીને ફરી વખત અમારા ઘર સુધી પાછી લઈ આવો, હું તમને વિધિવત એને વળાવીને આપું. એવા ભાવ સાથે એને સંતોને વિનંતી કરી. સંતો પાછી લઈને આવ્યા, બહુ છેટા નહીં ગયા હોય. પાછા ઘેરે આવ્યા, ઘેરે બાંધી કંકુ ચોખાથી એને ચાંદલો કરીને માતાજીને વધાવ્યા. એ વખતે જે માતાજીને મારી ચારણ માતાજીએ વિદાય આપતી વખતે એમ કીધું કે અત્યાર સુધી તો તું અમારા પેટ ભરતી હતી, ગોવાળોના પેટ ભરતી હતી, હવે તું ગોપાલના પેટ ભરવા માટે જાશો, અમારી ઝોંકમાંથી ત્યાં જાશો, એને રાજી કરજે અને ઝોંકની લાજ ન જાય એનું ધ્યાન રાખજે. ઝોંકની લાજ ન જાય ઈ મને એમ લાગે છે કે લેખનો પ્રાણ છે. પશુ અમારા જાતા ક્યાંય તો એ પશુ પણ ઝોંકની લાજ ન લોપે એવી માન્યતા વાળો આ સમાજ છે. એની લાજ ન લોપાય એ નવી પેઢીમાં ઉતારવાનું કામ પુરુષાર્થ કરીને કરવા માટે આપ સૌને મારા બે હાથ જોડીને વિનંતી છે. એ પ્રાણ છે, ઝોંકની લાજ ન જવા દેવી. લેખ નાનો એવો છે પણ એને વાગોળવા જેવો છે. અને મને મન થયું એક કવિને ભલકારો દેવાનું, જીલુભા ગઢવી છે. સાહેબ, આ કળયુગથી આપણે બિયા રાખીએ કે આ કળીકાળમાં.